મારી રાજુ ભુવાનો નોમોન નિશોન રાખનારી, મારી ફૂલવાડો રહેનારી હો જહુ આવો આવો જહુ આવો. મારી એકવી કહેવાય છે ઓગણીસો બાવન નો તમે રાગ જમાડ્યો મારી જહુ બોલો બોલો બોલો. આવજે આવજે મારી અરર સિદ્ધપુરમાં રજવાડો ન રજવાડો કરનારી મારી રાજુ ભુવાની હો જહુ બોલો બોલો જહુ બોલો. કે આવો આવો મારી જહુ આવો બજરંગ સાઉન્ડ મારી અરર ફૂલવાડામાં નોમોન નિશાન રાખનારી હો જહુ બોલો બોલો જહુ બોલો જહુ. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો. એ લેરે ને શેરે માં દિલના ધબકારે માં, લેરે ને શેરે માં દિલના ધબકારે માં, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. કે આવો આવો મારી જહુ જહુ તમે રોમ લાવો. અરર આયો છે અવસર અગિયાર પાંચ અગિયાર સો બે હજાર ચોવીસ મારી સિદ્ધપુરની સરકારનો અવસર આયો આયો કે ગોમે ગોમની ગોમે ગોમની વસ્તી મારા સિદ્ધપુરમાં નમે પડશે. અરર મારી જહુના જહુના ઓગણા જોના ગોજી વાળા ઢોલ વાગશે વાગશે. કે જગત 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 મારી જહુન જોવા ચડશે ચડશે.
હે ભાઈ.
સવાળો હાર્દિક જીમી તે ગોમના દરબારો જાફણના પટેલો, હું હડાતેન ઘડી, હડાતેન મિનિટ, હડાતેન સેકન્ડ, હડાતેન તાળીની માતા.
થોડો ભુવાજીનો માઇકનો અવાજ કરજો ભાઈ.
તે હું ગડગીના જોગીઓના જમાતની બાવાના આંબોડાની માતા, કોઈનું નો માવડો નોળો, હું ધુડિયાની જહું દરેકની જહું. તે ભાઈ ચિરાગ જીમી હાર્દિક જે જે બોલી હું ચોક્કસ બનાવું છું. પંચાલ, હું તમારી બેબંધીની માતા છું. લોટમાં લીટો ખેંચ્યો નહીં, પોણી મુઠ્ઠીઓ ભરી નહીં. ચિરાગ ઓના તાવ આવ્યો છે હું ઓના
ભાઈ માઇક ખોલો,
તે ભાઈ સભાવાળો જીમી કદી હાર્દિક તમારું ભાવ હશે, હું દરબારની માતા ધૂણવા આવી છું.
ઈકો કરજો, ડીલે કરજો થોડું.
તમારું ભાવ હતું હાર્દિક ને હું ધૂણવા આવી છું. તે જે બોલું એ ચોક્કસ બનાવું છું. આ ગોમ વચ્ચે બોલીને જીતીને બનાવેલું છે. હું કહું છું તો પટેલો ખૂબ મજા, પણ જે જે વરણ બેઠું હોય ને દરેકને મજા. ભાઈ જે જે નાત બેઠી હોય મારા દેવના નોમની બેઠી છે. તે હું પાંચસો પાટણવાળી છસો ચુવાણનું બરોબર પાટણ જિલ્લાનું જીજે ચોવીસનું પાર્સિંગ ધૂણું છું ભાઈ. તે સભાના મેમનો મારી પંચો હાર્દિક આભને નહીં ટેકા ને ધરતીને નહીં શેડાન ચારે દિશામાં કરું આગના ભડકાત હું ધાયણોથી જહું કરી કુ વગાડ મારી પંચો.
હા ભાઈ હા, હા ભાઈ હા, હા ભાઈ હા. હે આઈ, હે આઈ, હે આઈ. ઓહો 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 ઓહો.
તે ભાઈ સમય પડ ચોઘોડી વેળા જોજો બોલી હું ચોક્કસ બનાવ્યું. પછી આ ફૂલોની પથારીમાં હું હાર્દિક ધોણીને ઘેર જઉં છું. તને ભોણા હું ખબર પડશે કે હું દરબારનું દેડું ધોઉં છું આજ. હું કહું છું હું તે સમય લઈને પળ લઈને વેળા લઈને ધૂણતી છું. એટલે હું બે ધારની તરવાલ છું ભાઈ.
ડીલે કરજો
એટલે ચિરાગ જગત કોઈ એમ કહેતું કે જાદુ નહીં તો હું સૂર્યનારાયણ ઉગી છીએ એટલે આપણે સ્વિચ ચાલુ કરવા જઈએ છીએ, તો હું દાડો હાથમાં છે એટલે સ્વિચ બંધ કરવા આપણે જઈએ છીએ.
મનોજ.
આ જાદુ નહીં તો હું હલે, આ જાદુ જ છે ને ભાઈ. એટલે વિશ્વાસ, વિશ્વાસથી બધું ચાલે હ ભાઈ.
આભને ટેકા નહીં અને ધરતીને ચીડા નહીં. એટલે પંચાલ બરોબર સિદ્ધપુરના દરબારના આગવી ઓળખાણ કરીને દોઢસો વીઘા જમીન ઘેર લાવીને ઓગણીસો બાવનનું સિક્કો આલીને સિદ્ધપુરની સરકાર બની. હું કહું છું અને બરોબર ઉત્તર ગુજરાત ગવરાઈનો આગવી ઓળખાણ કરીને બેઠી હું. રેણી કેણીના રોમ હોય ભાઈ, તે ભૂવો નાદાન છે પણ માતા નાદાન નથી. તે પંચાલ એક દાડો પેલો ભાઈ બોમ્બે વાળો નતો કહેતો કે મારી તિજોરીમાં શું પડ્યું હ, એટલે હું તમારી સાક્ષીમાં એવું બોલી તું એને કહી દે અઢાર હજાર સાતસો નવ રૂપિયાનો હિસાબ કરીને બેઠી હું તિજોરી ખોલીને જોઈ લે એ રે માતા હું ભાઈ. એટલે મારો જહુનો ભરભુ બોલતો હોય, મારો દીવાનો રોમ બોલતો હોય. ચિરાગ મારે કોઈ કહેવાનું નહીં, હું કઈ બેહેલી હું. આ જે દેરો છે એમાં હું હતું હું નતું એ બધું ચૂંથીને હું બેઠેલી હોય ભાઈ. કોણ હતું, ચેવું હતું, ચમનું હતું, આ બધો સીધી લીટી હું લાવ્યો હું ભાઈ. પણ સભાના મેમનો મારી પંચો ચિરાગ એક કહેવત નહીં કે ઉંદેડાના આળો ન હોય, મીનાડીના માળો ના હોય. ઉંદેડાના આળો ના હોય, મીનાડીના માળો ના હોય, હંસ કોઈ દાડ કાળો ના હોય, કાગડો કોઈ દાડ રૂપાળો ના હોય, અન મારી દાયણોદની જહુનો કોઈ દાડ જાડો ના હોય. વગાડે
હા ભાઈ હા. ઓલી પાટણ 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 શહેરની રે પર થાવું પદવણી ના વન ટુ થ્રી ફોર. ઓલું અંગ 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 પટોળું રે, હું તો લાવું તારે કાન. વગાડ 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 વગાડ. મોકલાવજો શેલાજી રે, શેલાજી રે, મારી હજ પાટણથી પટોળા મોકલાવજો.
તે ડોલી ખૂબ મજા, તારે ઢોલે રમનારી માતા હું. તેર તાલુકો ચૌદ પરગણા ખમા નાગોદ મારી મરદની માતા.
ખમા તને.
શું કહું છું? તેર તાલુકા ચૌદ પરગણા ખમા નાગોદ હું મરદની માતા ના કહેવાય.
લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં ઝીણા મોર બોલે મારી જહુમાના રાજમો.
તે હાર્દિક, હું જહુ ધૂણતી છું ને બરોબર જહુનું અવળું કરું એટલે ધરતી ઉપર હું જ છું. તે હું જ પડે ની માતા શું મળું તો મળત ન મળું, જેવા તે મળતી રોક વેપાર આદર્યો નહીં. હું કહું છું તે મારા જહુના નોમના જે જે ભુવા છે એમને હું કમ્પ્લેટ મળ્યું. ને એનું એક મોટું દેવ એ તો દેવ જ કહેવાય ભાઈ, દરેકને મળું છું. પણ ભૂવો રોક વેપાર આવડે એ હું મારા દેવનો હક, ભૂવો ધૂણો ના, ભૂવો બોલે ના, એ હું મારા દેવનો હક. પાંચ ઈટ્યો પચીસ ઈટ્યો મોટું હોય કરોડ રૂપિયાનું, દરેકને દેવ હરખું જ મળતું હોય. પછી બે પાંચ દસ વર્ષ થઈ ગઈ ને એટલે આસ્તરી લમણો ચોરતો ચોરતો માતા ભાઈને જઈને ઉપર એક માં કોઈ મળ્યું નહીં. એટલે માતા આસ્તરની કાચ તોડીને એવું કે બેટા હું તને રડવા આવી હતી પણ તને રડતા ના આવડે તો હું શું કરું? એમાં હું મારો હક? રડતા આવડે, દસકું આવે, ભેડું કર્યું તમારા બાપની. એટલે કહેવત ને કે દડી પડી મેદાનમાં ખેલે એના બાપની, આવો આદિવાસીના મલકમાં ભુવા પણ કને કહેવાય છે. એટલે શેતર શેડવું તો હોડ જુઓ, ઉડવું તો પ્લેન જુઓ, ફરવું તો મોટર કાર જુઓ, જીપવું તો જીપ જુઓ, પણ દેશ પરદેશ ભુવા પોણી કરી તો મારા જેવી અંતરની ચોપડી તે જીમી આ ઉપાડ્યા હે, મને ખબર નહીં, મને ગોડીની હાર્દિક વધાવાની માતા હું શું કહું છું, જો કદી વધાવો છૂટી જાય અને બોલું ને ચોક્કસ ના બનાવો તો હું દરબારની માતા ટળી દઉં લે. શું કહું છું ભાઈ, એવા એની જે નજરમાં પડે ઉપડી જાય છે ભાઈ નો. પણ સભાના મેમનું મારી પંચોએ કહેવત નહીં કે કોઈ કે હું શેર છું, કોઈ કે હું સવા શેર છું, કોઈ કે હું શેર છું, કોઈ કે હું સવા શેર છું.
ભાઈ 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 ભાઈ
મારી હાર્દિકની સિકોતર એમ કે છે કે હું બબ્બર શેર છું. વગાડે
એ એ એ એ આઈ ભાઈ આઈ ભાઈ આઈ ભાઈ આઈ ભાઈ આઈ.
હાર્દિક, જો કદીક મેં મરદની માતાએ વધાવો ઉપાડ્યો છે ને જેન દાડે કોઈ નતું એન દાડે હું ધારણોથી જહું તમારી હતી.
અને જે જે બન્યું ચોક્કસ બોલ્યું પડ્યું. આ એના ઢોલ વાગી, આ એના ઢોલ વાગી. એક દાડો એવું કહેતા હતા કે ભાઈ રમેલ ના થવા દઈએ, પણ મેં ધાયણોથી જવું એવું બોલી હતી કે અઢારમો દાડો તારો ને ઓગણીમાં દાડે ઘેર લાવીને જો રમેલ ના હોત હું ધાયણોથી જવું ના કહેવાય. એ ગોમ વચ્ચે રમેલ કરાવીને ઘેર જતી રહી. હું હું કહું છું, અને કોઈ એમ કે ચિરાગ કા નહીં થતું, પણ હાર્દિક મારા તીહ બત્રી ના હોય તો તો એવું તાર કહેવાનું અડત્રી ચાલી નતા. કેટલા ગાઢ ઢોલી માતા આઈ.
ખમા ખમા ખમા. કે આવો આવો મારી અખત આવો ને, એ રર મારું ગોડિયું ધોળાવો ને, આવો મારી અખત તમે બે ઘડી રોમ લાવો ને, એ મારી માધુરી તમે પ્રભુ લાવો. અખત તો આવો તો મઢડ મઢડ મોરલા બોલ, તું આવો તો તારા પગે ઝરમર ઝરમર ઝેરો વાગમાં. એ મારું રાજુ ભુવાનું ગોડિયું ધોળ મારી અખત બોલો. એ ઢોલી પાવરિયા વગાડ મારી અખતની વેળાથી વગાડજે.
દરેક મારી આવતી અખતના ઝાઝા રોમ રોમ. હે ભાઈ સભાના મેમનું, હું એક જહુનું ટોપિયટ દીધું, દરેકની જય બોલું છું. તે દુનિયાનો દેરો ગોરજીના પેલા પીવી, કોઈ દારૂના પેલા પીવા, હું તો રુદનનો પ્યાલો લેનારી માતા. પણ ભાઈ પ્રસાદભાઈ, મારો જહુનો ભરભુ બોલતો છે, મારો અખતનો ભરભુ બોલતો છે. તે જે જે ભણા હાર્દિક હું અખત દીરુવા જ બોલું. જો ઉપાડીને એકતાલી ફૂલ આલ્યા છે તને, હું કહું છું, હું રાજુની માતા, હું ભણતર ગણતરની ચોપડી ધૂણતી ચોપડીનો હિસાબ તને આલ્યો છે. ધોળો કાગળ છે તારો ને કાળી સહી કરીને હેડી ના જોઉં, હું અખત દીરું નો ગયો. તે ભાઈ બરોબર કોકનો નોમ સપાવવું હોય ને એટલે ચીડી બાપનું નોમ જોવા.
મડી
હે ભાઈ, પણ હું તો નોમ સિમ્બોલ સિક્કો મારીને બેઠી
મામા.
હું કહું છું, પણ હું અખત ધૂણતી છું અને અડધી કીધું તું કે આટલો ઊભો રહેજે તું, કેટલા આટલો ઊભો રહેજે, આ દીવાન પકડી રાખજે, ચોઈ દોડવાનું થાય. તે હાર્દિક કેવું જીમી. એટલે હું બોલી
વિક્રમભાઈ મારી રાજુ ભુવાની અખત આવું મોદું મોદું ના ધૂણ લ્યા. એ મારી અખત તો હાકોટાના કિલોલ કર, મારી અખત આવો એ ઢોલી વગાડ, મારી અખતની વેળાથી વગાડ. હાલ હાલ.
ચિરાગ, એ તો સતયુગમાં રોમે હાથ મેળવે કિચકોલીના બચ્ચા ઉપર પટ્ટા દોરણ હતા. એ તો સતયુગ હતું ને કિચકોલીના બચ્ચા ઉપર રોમે હાથ મેળવે પટ્ટા દોરણ હતા. આ તો બધો વાઘરો બચ્ચો સી ઘેરથી જ પટ્ટા બોધી ના
વાહ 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 તાલુકાનો વાઘ, વાઘ, વાઘ.
કે ભાઈ હર્ષદભાઈ, કોઈ દાડો રોક વેપાર ધૂણી નહીં અને દેરું બરોબર તમારા પાણો તું યાર રોક વેપાર આદરવો પડે ભાઈ, ને તો દેરોણી ઓળખાણ ના થાય. પણ જેટલી તમારા દેવની જરૂર છે ને ભાઈ, એટલી આપણી દેવને જરૂર છે. જો આપણે ના હોત એમને જોઈ કોણ ગોત, કોને વળગોત? એટલે જેટલી એને જરૂર છે એટલી આપણા જરૂર છે, અને આપણા જરૂર છે એટલી જ એને એને જરૂર છે. હું કહું છું ભાઈ, તે ઢોલી એક ગોમ હોય છે ને ગોમના બહાર એક તળાવ હોય છે અને તળાવના કોરે મોરે ઉંદેડાના દર હોય છે. એટલે રોજ સવારે હાથી પોણી પીવા નીકળે એટલે એક દર દબાવે, રોજ હાથી પોણી પીવા નીકળે એટલે એક દર દબાવે. એટલે બે પાંચ દસ ઉંદેડા ભેળા થઈને એવું કીધું કે ભાઈ આનો કોઈક રસ્તો તો હશે ને. એટલે બે પાંચ દસ ઉંદેડા હર્ષદભાઈ મીટિંગ કરીને એવું બોલી કે રોજ પગના નેચા આવીને ડટીને મરી જવું એના કરતા આનો કોઈક રસ્તો કરો ભાઈ. એટલે એક બે ત્રણ ચાર પાંચ દસ ઉંદેડા કમિટી કરીને એમાં એક બીકન ઉંદેડો હતો.
એટલે બીકન ઉંદરડે એવું બોલે કે ભાઈ આ તારા જાગવાનું, કાલ પેલાને જાગવાનું, પમદાર પેલાને જાગવાનું, ચોથા દાર પેલાને જાગવાનું, પાંચમા દાર પેલાને જાગવાનું. એટલે એક જાગ્યો, બે જાગ્યા, ત્રણ જાગ્યા, ચાર જાગ્યા, પાંચ જાગ્યા, છઠ્ઠો દાડો ઉગ્યો ને બીકન ઉંદરડાનો નંબર આવ્યો. એટલે બીકન દડો ઉંદરડો ચોકી કરવા બેઠો અન હવાર પડ્યું ને હાથી પોણી પીવાની કરે ભાઈ ખણંગ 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 ઠેઠ નજીક આવ્યો અને ઓ બીકન ઉંદરડાની ઓગ જાગી કે ના હો ને કે મર્યા, ઠેઠ આવી ગયો છે. એટલે એને આશ્ચર્ય બૂમ પાડી કે ના હો ઠેઠ આવી ગયો સાથી. એટલે બે ઓમ દોડ્યા, ત્રણ ઓમ દોડ્યા, ચાર ઓમ દોડ્યા, પાંચ ઓમ દોડ્યા, પણ પેલો બીકન ઉંદરડો હતો ને ઝાડ ઉપર ચડી ગયો. એટલે હાથી નીકળવું એને ઉપર પડવું, હાથીને નીકળવું ને એને ઉપર પડવું. એટલે આશ્ચર્ય કોરે મોરેના પોતદા ઉંદરડા એવા બોલ્યા કે દબાઈ દબાઈ આખી જિંદગી આપણો ઓને તો દબાયા હી, દબાઈ દબાઈ આખી જિંદગી આપણો ઓને તો દબાયા હી.
વાહ વાહ
એટલે બીકન ઉંદરડો આશ્ચર્ય એવું બોલ્યો, એ આપણું કોમ નહીં, એ તો બજારમાં દબાઈ કે એનું કોમ છે. વગાડ
વાહ ગજરાજ ગજરાજ ગજરાજ, વાહ એલિફન્ટ, વાહ એલિફન્ટ, વાહ એલિફન્ટ. લીલી નાગરમાં, લીલી નાગરમાં ઝીણા મોર બોલે મારી સિકોતરના રાજમો. હે હેડની સિકોતર ધૂણવાય મોડવે મોર બોલે છે. હેડની સિકોતર ધૂણવાય મોડવે મોર બોલે છે. આ મારી વરધાઈ, મારી વરધાઈ,
એ ભાઈ, कुछ पाने के लिए कुछ खोना पड़ता है। झुकती है दुनिया, झुकाने वाला चाहिए। એટલે પેલો ઢોલ ઢોલી વગાડીને પસીનો પડે છે, હું ધૂણું પસીનો પડે છે, ચિરાગ ગાયને ગળું હુકાય છે, અને બે પાંચ દસ જણા બેઠા ને કેળો દુખી સી. એટલે કહેવત નહીં, જો પાણી સે નાતે હુએ લિબાસ બદલતે હૈ, जो पानी से नहाते हुए लिबास बदलते हैं और जो पसीने से नहाते हुए इतिहास बदलते हैं। भगा
વાહ બ્રાન્ડેડ, બ્રાન્ડેડ, બ્રાન્ડેડ. એ મારા મલકના સિકોતર મારી હળવા હળવા ધૂણો ને, મારા મલકના શીકુ મારી હળવા હળવા ધૂણો ને.
ખોણા તો મારા દેવના છે ને મારા ભુવાના છે. લે ભાઈ, પણ બેના હાથમાં હરખી કલમ પડે તો તારીખ ના મારું મારું નામ દુનિયાની માતા ના કહેવાય. પણ બેની હરખી કલમ
કટકાનો વેત કર, વેત કર.
વગાડે.
આઈ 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 આઈ. લાલ પીળી લાઈટો કરો, શીખોતર ને જોવાશે. એ જોવાશે રે માર જોવાશે, જોવાશે રે આજ જોવાશે. લાલ પીળી, લીલી પીળી, લાલ પીળી લાઈટો કરો, શીખોતર ને જોવાશે.
આર્થિક વધાવા થતા વેણ થતા તો તો એવું તારે કહેવાનું કે એકવી એકવી નતા, અઢાર પૂરા હતા. કેટલા હતા? આઠ તું હોળ. જો કદી હોળ આલ્યા છે મેં માતાએ તો તો બરોબર આ શિકોતરના કોણ ફૂંકી જઉં છું, આ ધાયણોટની જહુના કોણ ફૂંકીને જઉં છું, પેલા વીરના કોણ ફૂંકીને જઉં છું, અને મારા જેવું અખત દેરું છે એના કોણ ફૂંકીને જઉં છું. બરોબર હોળ તું બત્રી અને બત્રી તું ચોહેઠ, સગડો ચોકડો ભેળો કરો એટલે દસ તન દસ્તાવેજ કરીને ઘેર જઉં છું. ચોહેઠ દાડામાં ચોકથી રડીને આવું અને હવા હવા ઘોડો ઉપર હતા જેમ નોખું તો મોન છે તારી શિકોતર જમીન.
વાહ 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 વાહ, ટકાવારી ટકાવારી. વાહ ગોલબેન, વાહ ગોલબેન. આઈ ભાઈ, આઈ ભાઈ, આઈ. હા
એ ભાઈ પટેલ બેઠા છે, દરબાર બેઠા છે, ઠાકોર બેઠા છે, દરેક અઢાર આલમ બેઠી છે. પણ મારા હાર્દિકે કદી અવસર કર્યો હું મોજીલી મોજ ન લાવું તો હું માતા ના કહેવાય. હું કહું છું આ રંગ, આ ચંગ અને આ રંગ ના કલર એક દાડો આ ગોમમાં લાવી હતી અને ફેર વળી બરોબર વર્ષો વીતી ગયો ને આવ્યું અને હાર્દિક ચોહેઠ દાડા હાલીને જઉં છું. જો કોઈ દાડો મારા ભુવન તે મોમો કર્યો હોય તો ચોહેઠ દાડા બની સરવાળે સગડે ચોકડે દસ અને દસ્તાવેજ કરીને ઘેર જઉં છું. પણ જેને મારી હાર્દિકની શિકોતર વાલી વાત અત્તર કરજો ભાઈ. વગાડ.
વગાડ વગાડ વગાડ.
આઈ ભાઈ આઈ ભાઈ આઈ ભાઈ આઈ હાય હાય.
કે ભાઈ ધૂણવું દરેક ન હોય છે, બોલવું દરેક ને હોય છે, રાજુ ભુવાજી ગાડીઓ લઈને ફરવું દરેક ને હોય છે, પણ દેરું હાચવતો આવડું તો આ ભૂવો હાચવ હ. તે મેસરમાં ખમા થઈ ગયો, આખું અમદાવાદ ગજવા. હું કહું છું, હું હું જ છું ગણે. પણ ભુવાજી એક દાડો રાઈટ મારી દીધું હતું, એક દાડો આપવાનું હતું પણ રાઈટ મારી દીધી હતી. વિક્રમે કીધું હતું ભુવાજી રમેલમાં જ્યાં વગર ચાલે એવું નહીં ભાઈ, પણ સમય પળ ચોઘડી વેળા લઈને ધૂણતી છું. એટલે હવાર ઉઠીને માના ફાયણ જઈને કહેવું પડે, માં સદબુદ્ધિ આલજે, માં માલઢોરે ખમા કહેજે, માં બાર બચ્ચે ખમા કહેજે, માં રોજી રોટી આલજે.
ફોર્ચ્યુનર
આવું જઈને હવારે કહેવું પડે. પછી ઓમ લમણો વાર્તા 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 મઢમાં જઈને એમ ચિઠ્ઠી લખીને એમ ન કે માં ફોર્ચ્યુનનો મિત કે ફોર્ચ્યુનનો. એટલે માતા તો માતા, પણ વિજ્ઞાન એવું કે છે કે અઢાર કલાક મજૂરી કરો ને છ કલાક ઊંઘો, અઢાર કલાક મજૂરી કરો ને છ કલાક ઊંઘો, અને પોરા દાડે જો ફોર્ચ્યુનનો વેતના કરું તો મારું નામ માતા ના કહેવાય.
વાહ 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 બ્લેક વાઘ બ્લેક વાઘ બ્લેક વાઘ. એ એ હેડની સિકોતર ધૂનવાયા મોઢવે મોર બોલે છે. હેડની સિદ્ધપુર વાળી આય મોઢવે મોર બોલે છે.
આ ગામમાંથી હું દેરું લઈ ગયો એટલે ચી તારીખનો હોળ છે ને, બીજા મહિનાની હોળ છે ને, બે ભાઈઓને હોળ તમો આલેલી મેં માતા. એ તિથિ હોળ તારીખની બદલાતી નહીં. મારી જહુની છઠ્ઠા મહિનાની અગિયાર તારીખ દુનિયા ફરી જાય બદલાતી નહીં. આ હોળ એના લે એ હોળ મેં લીધા હતા. હું કહું છું, પણ લે આટલું વેણ હાલવાનું છે, કદી કા દીરું મને કહેવા દેતું હોય તો હું કહું છું ના, વેણ આલીને હજી જ બોલો એ, અને વેણ આવશે તો બોલો એ. લે છેલ્લી ઉડન છે, તારો મારો ભગવાન ભેળો રહેતો હોય ભાઈ, પછી દસ વાર નોખીને કોઈ મેળ આવે તે ઢોલી. હું રાજુની ધોણતી છું અને વિક્રમ હું કદી તમારી માતા ધોણતી છું. ચિરાગ છો હું ના મેલ્યા નહીં તમને કે ચોય મેલો નહીં, પણ હું રાજુની માતા, હું ગણતર ભણતરની ચોપડી ધોણતી છું, પણ કાચો ને કાચો છે ને વેણ હોળ આલીને બોલું છું ને કે હોળ આલીને બોલું, આવું ચોખવટ કહું છું તને. જો હોળ આલ્યા હશી તો તો બે ભાઈઓના આભલા નો અડાડ્યું તો મારું નોમ ધાયણોથી જવું નહીં.
ભાઈ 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 ભાઈ.